હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. તેથી અમને તો એવું લાગે છે કે અમે જ કાયદા અને કાનૂની પ્રમાણે અનુભવી અને જાણીએ છીએ, પણ જે અધિકારી છે તે ભ્રષ્ટાચારી છે. કારણ કે જે લોકો અધિકારીની સામે પ્રશ્નના જવાબ ઉકેલવાના ન્યાય માટે મથતા હોય તેઓને દબાવી રહ્યા છે. તો મારો પ્રશ્ન એવો છે કે સમાજના કામ હેતુ માટે અથવા નાની કાસ્ટના લોકોને ન્યાય મળે. તો બીજો પ્રશ્ન એક પણ આવી અમારા ગામમાં પડેલો છે. 21 દિવસ સુધીની અંદર મરણ અથવા જન્મની નોંધણી તલાટી કમ મંત્રી કરી શકે છે. એક વર્ષની અંદર ભૂલ હોય, નોંધણી ન કરાવી હોય તો તાલુકા વિકાસ અધિકારી પણ હુકમ કરી શકે છે. એક વર્ષ બાદ નોંધણી ન કરાવી શક્યા હોય તો મામલતદાર સાહેબ પણ નોંધણી કરી શકે છે. પણ મારા ગામની અંદર તો 22/10/2025ના રોજ નોંધણી આધાર કાર્ડ તલાટીઓ ત્રણ બદલાવેલા હતા, તો પણ નાખેલું હતું, તો પણ ધ્યાને દોરેલું નથી. કારણ કે જે તલાટીઓ અહીંયા હાજર હતા અને જેઓને મેં ડોક્યુમેન્ટ નાખેલા હતા તે ભ્રષ્ટાચારી છે. તો કલેક્ટરે એને કાંઈ નથી કરી શકતો, લીંબડી કલેક્ટરે કાંઈ કરી શકતા નથી, મામલતદારે કાંઈ કરી શકતા નથી, ટીડીઓ સાહેબે કાંઈ કરી શકતા નથી અને જિલ્લા વિકાસ અધિકારી સીએમઓ હોય પણ તમામ લોકો ભ્રષ્ટાચારી અધિકારીના ભાગે પડતા ભાગમાં હોય એવું લાગે છે. જો આપને જાગવું હોય, કાયદા મુજબ કાર્યવાહી કરાવો અને જે ડોક્યુમેન્ટ છે હું એની અરજી નકલ આપને આપું, એ પ્રમાણે ધ્યાન દોરો અને જે જગ્યાએ કામ થયું હોય તે મને લેખિતમાં આપો, તો આપની પણ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય છે. પણ કલેક્ટરથી માંડી તલાટી સુધી તમામ કર્મચારીઓ મિલીભગત છે. મારા ગામની અંદર જે આવેલી ગ્રાન્ટો ગામ લોકો નાના વર્ગના મકાન અથવા વિકાસના ગ્રાન્ટો બારોબાર કરેલ છે, તો અધિકારી ભ્રષ્ટાચારી છે. તો આમાં આપણે ન્યાય જ કોની પાસે માંગીએ? તો આ વીડિયો સારો લાગ્યો હોય સમાજને જાગૃત માટે તો લાઈક કરજો, શેર કરજો અને આગળ વધારજો. જય ભીમ, જય નમો બુદ્ધાય. હું સોલંકી લાલજીભાઈ.